વડોદરા વોર્ડ નંબર 11 પાસે જવાહરનગરમાં ઢોરવાડામાંથી પાંચ જેટલા ઢોરોને કબજે કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના દિવાળીપુરા વહીવટી વોર્ડ નંબર 11 પાસે આવેલા જવાહરનગરમાં આવેલા ઢોરવાડામાંથી ગંદકી મુદ્દે ટેગિંગ વગરના 4થી 5 જેટલા ઢોર કબજે લેવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમને દંડ ફટકારવામાં આવ્યો છે, ત્યારે બીજી બાજુ વૃંદાવન નગર ખાતે ત્રણ ગોપાલકોને 6000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ગંદકીના મુદ્દે ગૌપાલકો દ્વારા રહેણાંક વિસ્તારમાં ગંદકી અને ઢોરના લાયસન્સ બાબતે ગૌપાલકો ઉપર વડોદરા મહાનગરપાલિકાની ઢોર પાર્ટી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં વડોદરા મહાનગરપાલિકાના ઢોર ડબ્બા વિભાગ અધિકારી ડોક્ટર વિજય પંચાલ સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી કરવામાં આવી હતી. વધુમાં ડોક્ટર વિજય પંચાલે શું કહ્યું, આવો સાંભળીએ.
વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 13 હદ વિસ્તારમાં આવેલ જવાહરનગર, વૃંદાવનનગર સાથે સ્વામિનારાયણ મંદિર પાસે આવેલ વિસ્તારમાં પણ આજે ઢોરવાડા ડિમોલિશન, ઢોરવાડા પશુઓ જપ્ત કરવાની અને પેનલ્ટીની કાર્યવાહી કરેલ છે, જે અંતર્ગત ચાર પશુઓ જપ્ત કરવામાં આવેલ છે અને 19,000 પેનલ્ટી વસૂલવામાં આવેલ છે.